નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. TAPI જિલ્લા ટ્રાફિક પોલીસે ઉનાઈ નાકા સહિતના વિસ્તારમાં નવરાત્રીને લઈ વાહન ચેકિંગ કરી રોડ પર રખડતા પશુને રિફ્લેક્ટર બેલ્ટ લગાવ્યા. TAPI જિલ્લા ટ્રાફિક પોલીસે ગુરુવારે રાત્રિના નવ કલાક દરમિયાન નવરાત્રીના અનુલક્ષીને વાહન ચેકિંગ હાથ ધરી રસ્તા પર બેસતા અને રખડતા પશુને લઈ વાહન અકસ્માતો નહીં થાય એ હેતુથી ગૌ સેવકોની ટીમ સાથે મળી પશુઓના ગળામાં રિફ્લેક્ટર બેલ્ટ લગાવ્યા હતા, જેમાં ટ્રાફિક પીઆઈ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. ઉચ્છલના પટેલ ફળિયામાંથી પસાર થતી રંગાવલી નદીમાંથી વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો. TAPI જિલ્લાના ઉચ્છલ પોલીસ મથક ખાતેથી શુક્રવારના રોજ બે ત્રીસ કલાકે મળતી વિગત મુજબ નવાપુરના પાસઠ વર્ષીય વૃદ્ધ સરફાઝ પઠાણ રંગાવલી નદીમાં કોઈ કારણસર તણાઈ ગયા હતા, જેમનો મૃતદેહ ઉચ્છલના પટેલ ફળિયામાંથી પસાર થતી રંગાવલી ચેકડેમ પાસે પાણીમાંથી મળી આવતા પોલીસે ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી છે. વ્યારાના ચીખલી રોડ પર આવેલ કંપનીમાં બ્લાસ્ટ મામલે પોલીસે જાણવા જોગ દાખલ કરી એફએસએલની મદદ લઈ કાર્યવાહી આરંભી. વ્યારા શહેરના ચીખલી રોડ નજીક આવેલ આદિત્ય એલ્યુમિનિયમ કંપનીમાં ફર્નેસ ઓઇલ ખાલી કરતા ટેન્કરમાં બ્લાસ્ટ થયા બાદ આગ લાગી હતી, જે મામલે વ્યારા પોલીસે જાણવા જોગ દાખલ કરી એફએસએલની મદદ લઈ નમૂના લેવાની કામગીરી હાથ ધરતા ડીવાયએસપી પ્રમોદ નરવડે દ્વારા ત્રણ ત્રીસ કલાકની આસપાસ માહિતી અપાઈ હતી.
વ્યારા નગરના ચીખલી રોડ ઉપર આવેલ આદિત્ય એલ્યુમિનિયમ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં ટેન્કર ફર્નેસ ઓઇલ ભરેલ હતું, જે ખાલી કરતી વખતે બીજા ટેન્કમાં ટ્રાન્સફર કરતી વખતે અચાનક બ્લાસ્ટ થવા પામેલ છે, જેમાં જે તે વખતે કામ કરતા મજૂરો પૈકી પાંચ મજૂરોને ઈજા થયેલ છે, જે પૈકી એક મજૂરને આશરે વીસ ટકા જેટલું બર્ન્સ થયેલ છે. આ કામે વ્યારા પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરી આગળની તપાસ શરૂ કરવામાં આવેલ છે અને ફોરેન્સિકના અધિકારીઓને સ્થળ પર બોલાવી સદર અકસ્માત થવાનું કારણ અંગે તપાસ ચાલુ કરવામાં આવેલ છે.
વ્યારા શહેરના સયાજી સર્કલ નજીકથી ડીજીવીસીએલ દ્વારા રેલી કાઢવામાં આવી. TAPI જિલ્લાના વ્યારા શહેરના સયાજી સર્કલ નજીકથી શુક્રવારના રોજ અગિયાર કલાકની આસપાસ રેલી કાઢવામાં આવી હતી, જે રેલી સેવા સત્ર પખવાડિયા અંતર્ગત ડીજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓની હાજરીમાં યોજાઈ હતી. જે રેલી નગરમાંથી થઈ ઝંડા ચોક વિસ્તાર સુધી પહોંચી હતી, જ્યાં વીજળી બચાવ સહિતના અલગ અલગ જનજાગૃતિના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સોનગઢમાંથી ઉકાઈને નવો તાલુકો બનાવતા ઉકાઈ ખાતે ફટાકડા ફોડી મંત્રીની હાજરીમાં ઉજવણી કરાઈ. TAPI જિલ્લાના સોનગઢ તાલુકામાંથી નવો ઉકાઈ તાલુકો બનાવતા ઉકાઈ ખાતે ગ્રામીણ વિસ્તારના લોકોએ ફટાકડા ફોડી ભવ્ય ઉજવણી મંત્રી કુંવરજી હળપતિની હાજરીમાં શુક્રવારના રોજ ત્રણ કલાકની આસપાસ કરી હતી, જેમાં ઉકાઈ તાલુકામાં સમાવિષ્ટ ગામોના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સોનગઢ તાલુકાના હિંદલા ગામે કરિયાણા સ્ટોરમાં એક પોઈન્ટ છત્રીસ લાખની મતાની ચોરી થતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી શુક્રવારના રોજ ચાર કલાકે મળતી વિગત મુજબ, હિંદલા ગામે આવેલ કરિયાણા સ્ટોરમાં અજાણ્યા ઈસમે પ્રવેશ કરી બચતના રૂપિયા તેમજ પાકીટમાં મૂકેલ રૂપિયા કુલ એક લાખ છત્રીસ હજારની મતાની ચોરી કરી ફરાર થતા ફરિયાદીએ પોલીસ ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢ તાલુકાના સિંગપુર ગામની મહિલા સાથે પાર્સલ ડિલિવરીના નામે ઓનલાઈન ઠગાઈ થઈ. તાપી જિલ્લાના ઉકાઈ પોલીસ મથક ખાતેથી શુક્રવારના રોજ ચાર કલાકે મળતી વિગત મુજબ, સિંગપુર ગામની ફરિયાદી મહિલાને પાર્સલ ડિલિવરી ચાર્જ પેટે નાણાં આપવા પડશે, જે નાણાં પરત આવી જશે એમ કહી અજાણ્યા ઈસમ દ્વારા સત્તર હજાર બસો પચાસ રૂપિયાની ઓનલાઈન છેતરપિંડી કરવામાં આવતા મહિલાએ ઉકાઈ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢ શહેરના રંગ ઉપવન ઓડિટોરિયમ હોલ ખાતે મંત્રીની હાજરીમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ શહેરના રંગ ઉપવન ઓડિટોરિયમ હોલ ખાતે શુક્રવારના રોજ બાર કલાકે મંત્રી કુંવરજી હળપતિની હાજરીમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાર્યક્રમ બાદ ગ્રામીણ વિસ્તારની ગ્રામ પંચાયતોને એકવીસ વાહનો અર્પણ કરી સ્વચ્છતા કરવામાં આવી હતી, જેમાં મંત્રી સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. વ્યારા તાલુકાના વાઘઝરી ગામે રાત્રિ દરમિયાન દીપડો નજરે પડતા પાંજરું મૂકવા માંગ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના વાઘઝરી ગામે રાત્રિ દરમિયાન દીપડો નજરે પડતા સ્થાનિકોમાં ભય જોવા મળ્યો છે, જેનો વિડીયો શુક્રવારના રોજ બે કલાકની આસપાસ સામે આવ્યો હતો. બનાવને લઈ પાંજરું મૂકવા સ્થાનિક લોકોની માંગ ઉઠી છે, જે દીપડાનો વિડીયો સ્થાનિક વાહન ચાલકે પોતાના મોબાઈલમાં કંડાર્યો હતો.
Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.